જય મા મોગલ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે થઈ ગઈ છે શીતળા સાતમ અને શીતળા માતાએ શ્રીફળ અને ફૂલર ને એવું બધું જવાનું હોય વધેરવા જવારવા, અને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. આમ અગરબત્તી ને શ્રીફળ ને એવું બધું છે. હાલો તો મંદિરે જઈને પછી મળીએ. સવારનો નજારો જોવો તમે, એક નંબર. હાલો તો મંદિરે મળીએ. તો શીતળા માના દર્શન કરી લીધા, માં ખોડિયારના પણ દર્શન કરી લીધા અને હવે આ સંજયભાઈ જો ગાડી લઈને આવી ગયા. તો તમે જઈએ ઘેરે. આ ભાઈબંધ મળી ગયા પણ અહીંયા. હાલો તો ગાડી આવી ગઈ, તો હવે ઘેરે જઈએ. સારું સારું. આ છે અમારો જૂના બગલાનો રસ્તો હો ભાઈ. ગઈ રાતે વરસાદ આવી ગયો ને એટલે આવું થઈ ગયું બધું, ગારો થઈ ગયો. ગયા દર્શન કરીને ગાડી મેં કીધી ને જાઓ, અમારા વનીતાબેન બ્રશ કરવા મીડા. અમારા મમ્મી કંઈક ગાર કરવાના લાગે. ભીંડા થઈ ગયા મોટા મોટા. હા, એટલે અમારા ભીંડા અડધા આ બાજુ છે.
બપોરના 12 વાગી ગયા ને જમવાનો સમય થઈ ગયો છે. ચાલો હવે જમી લઈએ. અને જમવામાં છે શાક છે, ખીર, છાશ, જીરાપુરી, ચીવડો ને પૂરી ને લાડવા ને ગાંઠિયા ને એ બધું છે. હાલો તો હવે જમી લઈએ, જમીને પછી મળીએ. એને ઊભો થઈ ગયો ને હવે ભાઈ ઘડીક બજારે ભાઈબંધ દોસ્તારો બેઠવા વાગી ગયા ને જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે.
બે પાસમાં આવી છે, બે પાસ.
શીતળા સાતમ વહી ગઈ છે અને અત્યારે સાંજ પડી ગઈ છે. આપણે કંઈ ખાવાનું હતું નહીં, તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને મળીએ ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.